તો આજે આપણે જવાના છે ઘોઘાવદર. ફાઇનલી ગાઈઝ, બે ગાડીમાં ફૂલ ટાંકી કરાવી લીધી છે. હજી ટાંકો જાય છે, અલા ટાંકો શું, સોરી, કાંટો ધીમે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘોઘાવદર પૂગી ગયા છીએ ને જે ઓલ્ડ જનરેશનમાં જે રહેતા એ રીતના. તો આ છે એમનો ઇતિહાસ, આમાં લખેલો છે. અને અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ ખબર છે તમને બધાને? ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં. તો ગાઈઝ, આ છે અહીંનો વ્યૂ. તો હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને આપણા વ્લોગ જોતા ભાઈ મજામાં જ હોય છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ભાઈ મસ્ત મજાના ઉઠી ગયા છીએ અને એપ્રોક્સ 9:30 જેવું થાય છે. અને આપણે ઉઠીને બ્રશને બધું કરી લીધું છે ને હવે આપણે જવું છે નાવા. અને આજે આપણે ભાઈ જવાના છીએ, ખબર છે તમને? નથી ખબર? કાંઈ વાંધો નહીં, હું તમને કહી દઉં. તો આજે આપણે જવાના છીએ ઘોઘાવદર. હું, મમ્મી, પપ્પા અને વંદન ચારેય જણા અમે ઘોઘાવદર જવાના છીએ ત્યાં દર્શન કરવા. ધોરાજીથી એપ્રોક્સ મારા ખ્યાલથી 70-80 કિલોમીટર જેટલું થતું હોય છે, બહુ ખ્યાલ નથી. હમણાં આપણે આપણી જર્ની સ્ટાર્ટ કરશું ત્યારે હું તમને કહીશ અહીંથી કેટલું છેટું થાય છે. મને બહુ ખ્યાલ નથી, આ તો એપ્રોક્સ મેં તમને કીધું. હવે ચાલો, હવે હું નાહી લઉં ને નાહીને તમને મળીએ. ઓકે, તો ફાઇનલી ગાઈઝ, એકદમ નાહીને એકદમ રેડી થઈ ગયો છું ભાઈ ને દીવાબત્તી પણ થઈ ગઈ છે ને ભાઈ મજા આવી ગઈ. નાહી લીધું એટલે એકદમ ફ્રેશ થઈ ગયા. તો ચાલો હવે આપણે નીકળીએ. નીકળવા પહેલાં આપણે આઉટફિટ પહેરવું પડશે. તો આઉટફિટ હું શું પહેરવાનું છે ત્યારે હું તમને બતાવી દઉં, જોઈએ તમે. તો આ આપણું આઉટફિટ રહેવાનું છે. આપણા સોક્સ ગ્રે કલરના, આની અંદર બીજું છે મોજું, ગ્રે કલરના શૂઝ પહેરીશ, રૂમાલ, પછી આ છે બ્લુ કલરનું જીન્સ, પછી આ છે ચેક્સવાળો શર્ટ. તો આજનું આપણું આઉટફિટ આ રહેવાનું છે. તો ચાલો મસ્ત મજાના એકદમ તૈયાર થઈ જાય ને પછી આપણે ડાયરેક્ટ નીકળીએ. ઓકે, બહુ જાજુ મોડું નથી કરવું. તો ફાઇનલી ગાઈઝ, ઘરેથી તો આપણે નીકળી ગયા છીએ અને અત્યારે અહીં પાછળ પપ્પા ગયા છે એટીએમ પૈસા ઉપાડવા અને હું ને મમ્મી અત્યારે અહીં ઊભા છીએ બહાર અને પપ્પાની પાછળ છે. તો આપણી જર્ની સ્ટાર્ટ થઈ. ફાઇનલી ગાઈઝ, બે ગાડીમાં ફૂલ ટાંકી કરાવી લીધી છે. હજી ટાંકો જાય છે, અલા ટાંકો શું, સોરી, કાંટો ધીમે ધીમે ઉપર. ઓલી ગાડીમાં પણ થઈ ગયું છે ફૂલ પેટ્રોલ, ફૂલ ટાંકી. તો ચાલો હવે ડાયરેક્ટ તમને ઘોઘાવદર મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘોઘાવદર પૂગી ગયા છીએ ને અહીં અંદર જે મંદિર છે ત્યાં અત્યારે આપણે અંદર જઈએ છીએ. અહીં કામકાજ પણ થોડુંક ચાલુ છે મંદિરમાં, રિનોવેશન કામ. અને ચાલો હવે આપણે અંદર જઈને દર્શન કરી લઈએ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા અંદર પગે લાગી લીધું છે અને અહીંનું હવે હું તમને થોડુંક અંદરનું જે છે એ બધું બતાવું. જુઓ તમે. તો જુઓ, આ અહીંયા એમનું મકાન છે ને ઘણી બધા ફોટા પણ છે. ટૂંકમાં માનતા જેમની હોય એ લોકો અહીંયા રાખી જતા હોય ને ફોટા પણ ઘણા બધા છે. અને રામાપીરના ને બધા અલગ અલગ ફોટા છે. દાસી જીવણ સાહેબ. આ જુઓ, એકદમ જે ઓલ્ડ જનરેશનમાં જે રહેતા એ રીતના. અને આ છે અહીંયા એમનો ઢોલિયો, એટલે કે આપણે કહેવાય ને કે જે પલંગ હોય ને, આપણે ખાટલો કહીએ ને, એને જૂનવાણી ભાષામાં ઢોલિયો કહેતા. તો આ એ છે જે જૂનવાણી ઓલા મકાન આવતા, ઓલા ગારાવાળા, એ છે આ. પછી અહીંયા રિનોવેશન કરીને આ બધું જારીને અહીંયા થોડુંક ચેન્જ કરેલું છે.
પીઢિયા ઈ જ છે, ઊંધી ખાઈ ગયેલા જૂના.
તો આ છે એમનો ઇતિહાસ, આમાં લખેલો છે, મેન્શન કરેલું છે આમાં. અને આ રીતનું કંઈક અહીંયા પોસ્ટર છે. અને આ છે એમનું ગિટાર. અને અહીંયા છે કંઈક રજાઈ જેવું છે. આ છે ગિટાર. આમાં જે મૂર્તિ છે એમાં પણ ગિટાર છે. આ એમની મૂર્તિ છે. આ છે એમનો ઢોલિયો અને આ છે મોટી બધી એમની છબી. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો ઘોઘાવદરમાંથી તો ક્યારના નીકળી ગયા હતા અને ભેગું ટિફિન પણ હતું, એટલે ટિફિન ત્યાં જ જમી લીધું હતું. અને અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ ખબર છે તમને બધાને? ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ત્યાં. તો અત્યારે અહીંયા મમ્મી ને પપ્પા અંદર ગયા છે. ઓલું બધું હોય ને, હમણાં સિઝન આવશે ને, મરચાં ને હળદર ને જીરું ને એ બધી વસ્તુ અંદર લેવા ગયા છે. અને હું અહીં બહાર ઊભો છું ને અહીંનો હું થોડોક તમને વ્યૂ બતાવું, જુઓ તમે. તો ગાઈઝ, આ છે અહીંનો વ્યૂ. આ છે માર્કેટિંગ યાર્ડનો આખો વ્યૂ. અહીંયા ઘઉં ને બધું છે અને ઘઉં બધા કોથરામાં ભરાઈ ભરાઈને આ જે મોટી મોટી ગાડીઓ છે એમાં ભરાઈ ભરાઈને બહાર જાય છે. હવે બહાર તો બધી અલગ અલગ જગ્યાએ જતા હોય, જ્યાં એ લોકોએ દેવાનું હોય ત્યાં. જ્યાં સામે છે મરચાં, લસણ એવું બધું છે, અલગ અલગ વેરાયટી.
પહેલી વખત આવ્યો માર્કેટિંગ યાર્ડમાં, કારણ કે આપણે ક્યારેય ભાઈ આવી વસ્તુમાં આવ્યા નથી. તો આજે મેં જોયું કે ઓ ભાઈ, અહીંયા જે વસ્તુ છે, આમ તમે જ્યાં સુધી જોવો ત્યાં તમને ઘઉં જ દેખાય, ઘઉં જ દેખાય. બધી વસ્તુ, મરચાં ને બધા ઢગલા જ છે અહીંયા. આમ એમ જ થઈ જાય કે ઓ, એટલી બધી વસ્તુ ક્યાંથી લઈ આવતા હશે. એટલે અહીંથી પછી બહારે જતું હોય, બહાર એ લોકો મોકલાવી દેતા હોય, બીજા રાજ્યોમાં પણ જરૂર થતી હોય, કારણ કે ઘઉં વધારે ગુજરાતમાં ઉગે છે એટલે બીજી જગ્યાએ જતા હોય ઘઉં, એટલે એવું છે. તો ચાલો હવે મમ્મી પપ્પા આગળ લઈને નીકળશે, પછી આપણે ડાયરેક્ટ નીકળશું ધોરાજી.
હા, એ મોકલું છે. આમ જો, આમ જો, આ મશીન જો તું, બધું પેકિંગ ચોખ્ખું કરી દે, એક પણ રજ વગરનું.
ગાઈઝ, મમ્મીને એ લોકો છે અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં, મમ્મી પપ્પા, અને હું ને વંદન નીકળી ગયા છીએ. અને ક્યારના નીકળી ગયા, બટ અહીંયા થોડીક વાર રેસ્ટ કર્યો છે વીરપુર પાસે. એટલે ભાઈ તડકો એવો છે અને ઉપરથી ભાઈ ગાડીમાં છીએ આપણે, એટલે થોડોક લૂ પણ લાગે છે એટલી, અને ગરમી જેવું પણ છે. એટલે મેં કીધું થોડીક વાર આપણે અહીં બેસી જઈએ ને ગાડીને પણ થોડોક આરામ દઈએ, કારણ કે અત્યારે થોડો ગરમી જેવો માહોલ છે, એટલે કોઈ ગાડીમાં કંઈ પ્રોબ્લેમ ન થાય. એટલે તો હું ને વંદન અત્યારે અહીં બેઠા છીએ અને હમણાં રસ પીને ડાયરેક્ટ પાછા નીકળી જઈશું ધોરાજી. તો હવે તમને ડાયરેક્ટ ધોરાજી જ મળીએ, ઓકે? તો ફાઇનલી ગાઈઝ, આપણે પાછા પૂગી ગયા છીએ ઘરે અને એકદમ ફીટો ફીટ થઈ ગયા છે ચાર. અને આપણે પાછું નાહી લીધું છે ભાઈ. બહુ એટલે બહુ જ કહેવાય ને ભાઈ, વાળ આખા બગડી ગયા હતા, તો કન્ડિશનરથી આ વખતે સાફ કરી લીધા. એકદમ સ્ટ્રેટ થઈ ગયા છે વાળ અને એકદમ લાલ લાલ થઈ ગયા હતા, કારણ કે આખા આખો ફૂલ બહુ તડકો હતો. અને પેલી પેલી આપણી રાઈડ હતી ઉનાળાની, એટલે ઉનાળો હજી સ્ટાર્ટ થવાનો જ છે, એટલે હોળી હજી આવી નથી, તો ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો કહેવાય એવું છે. એટલે ભાઈ આજનો વ્લોગ આપણો અહીં સુધી રહેશે ને મમ્મી પપ્પા હજી પૂગ્યા નથી, મમ્મી પપ્પા હજી વાર લાગશે, કારણ કે એ લોકો મરચું ને બધું હતું એ દળાવે છે ત્યાં ગોંડલ જ, અને આપણે તો નીકળી ગયા હતા, એટલે એ હમણાં થોડીક વારમાં પૂગી જ જશે, અડધી પોણી કલાકમાં. એટલે આપણે અત્યારે ઘરે પૂગી ગયા છીએ. ભાઈ આજનો બ્લોગ અહીં સુધી જ રહેશે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો ભાઈ. મળીએ જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.